તો ગુડ મોર્નિંગ everyone.
સવાર સવારમાં હું બનાવું છું આઈસ્ક્રીમ. એના માટે મેં આ બધી સામગ્રી તૈયાર કરી દીધી છે. અહીંયા દૂધ પણ મેં ગરમ કરી દીધું છે. તો અહીંયા તૈયાર થઈ ગયો છે આઈસ્ક્રીમ.
અમુક માણસ ફેંકવાની જેવી ટેવ હોય ને.
<laughs> હા, બોલો બોલો, શું કહો?
તો અહીંયા મેં શાક નીકાળી દીધું છે, ફટાફટ શાક સમારી દઈએ. તો આજે બનાવવાનું છે ગિલોડી બટેકાનું શાક. અને જો નાસ્તામાં હું બનાવું છું ભાખરી. આ બાજુ તૈયાર થઈ ગઈ છે મારી ચા અને શિવ બેસી ગયા છે જમવા. અને જમતા જમતા ટીવી જોવું પડે, નહીં તો ખાવાનું ઉતરે નહીં ભાઈને.
તો બધાનું કામ પતાવીને ચલો આપણે પણ હવે ચા નાસ્તો કરવા બેસી જઈએ. આજે આમ પડી રહેવા દીધું લે શિવા. હે,
નહીં ખવાતું.
શું નહીં ખવાતું? હે, આવી રીતે નાખી દેવાય ગ્લાસ?
નાખ્યો નહીં, રગડાયો.
તો જો આ આટલી મહેનતથી સવારે બનાવીએ છીએ ને તો આ ખાતા જોર આવે છે. શિવ, જય અંબે. આમ જો, જય અંબે, હર મહાદેવ.
વરસાદ આવો તો સત્ય ના વાર પીછે પીછે કરે.
શું કરવું તે તારા? રેનકોટ આપું બેગમાં? જય અંબે. તો ફ્રેન્ડ, શિવ તો ગયા સ્કૂલમાં, હવે આપણે ઘરે એકલા. રસોઈ થઈ ગઈ છે, હવે બાકીનું કામ પતાવીએ.
તો વાગી ગયા છે બપોરના 12 અને રસોઈ તો સવારે થઈ ગઈ હતી, પણ ખબર નહીં 2-3 દિવસથી રોજ શીરો ખાવાનું મન થાય છે, તો ઠંડા વાતાવરણમાં બનાવી દીધો છે આપણે ગરમા ગરમ લસલસતો શીરો. ચાલો બધા જમવા. તો અહીંયા જમી લઈએ આપણે મસ્ત મજાનું દહીં, શાક, રોટલી અને ગરમા ગરમ શીરો.
તો ફ્રેન્ડ, સાંજના વાગી ગયા છે 6. શિવભાઈ આવી ગયા છે સ્કૂલમાંથી. આવીને કપડાં ચેન્જ કરીને સીધું ટીવી ચાલુ. શિવભાઈને લાગી છે ભૂખ. ના ઘરમાં કંઈ હાલ નાસ્તો તો પડ્યો નથી, તો કે મમ્મી મેગી બનાવી આપ, તો એની માટે હું મેગી બનાવું છું.
તો અહીંયા ચડાવી દીધી છે શિવો માટે મેગી. આજે વાતાવરણમાં છે સખત બફારો, કારણ કે સવારનો વરસાદ આવ્યો નથી. અંધારેલું છે બધી બાજુ, પણ વરસાદ આવતો નથી. બપોરે થોડો છાંટા નાખીને ગયું હતું, પણ એના પછી બાફ કરી દીધો છે. તો ફ્રેન્ડ્સ, હું ગઈ હતી માર્કેટ, આવીને જસ્ટ ચેન્જ કર્યું અને આ બધું શાકભાજી આપણે લઈ આવ્યા છીએ. અહીંયા તો શાક બહુ મોંઘું થઈ ગયું છે. તમારે શાક સસ્તું છે કે મોંઘું? તો હવે થઈ ગયો છે રસોઈનો ટાઈમ, પણ કંઈ સમજ પડતી નથી. વાગી ગયા છે 7:30, પણ કન્ફ્યુઝન છે શું બનાવું શું નહીં. રાઈસ કાઢીને રાખ્યા છે, પુલાવ બનાવવાનું વિચારું છું. યાર, સાંજ પડે એટલે જમવાનું બનાવવાની બહુ પ્રોબ્લેમ થાય છે. સવારે તો આપણે દાળ ભાત શાક રોટલી બનાવી દઈએ, પણ રાત્રે શું બનાવવું એનું બહુ ટેન્શન થાય છે.
बात तो सही है।
તો શિવ આવે એટલે એને પૂછીએ શું બનાવીએ જમવામાં ફટાફટ. તો થોડું વિચાર્યા પછી ફાઇનલી ડિસાઇડ કરી દીધું છે કે બનાવી દઉં ફટાફટ થાય એવા masala Bhat. તો એના માટે મેં અહીંયા રાઈસ પલાળી દીધા છે. હવે ફટાફટ ડુંગળી બટાકું સમારી દઉં અને ભાત વઘારી દઉં, કારણ કે આવતા હશે જયેશ જમવા, કારણ કે મોડું થઈ ગયું છે, માર્કેટ ગઈ હતી. તો ફટાફટ આપણે પ્રિપેરેશન કરી દઈએ મસાલા ભાતની. તો વેઇટ કરીએ 15 મિનિટનો. તો રેડી થઈ ગયા છે મારા ભાત. તો ચાલો જમી લઈએ.
શું કરો?
Ice cream.
Vote?
સવારે પેલું જે બનાવ્યું હતું ને આઈસ્ક્રીમનું, એ હવે ચર્ન કરી અને મૂકી દેવાનું.
સાચું? મજે હી મજે.
તો કે ફ્રેન્ડ્સ, મમ્મી તો આઈસ્ક્રીમ બનાવે છે.
તું તો આઈસ્ક્રીમ બનાવવા, હું શું કરું?
ક્લિક કરી. તો સવારે મેં જે પેલું આઈસ્ક્રીમનું બનાવ્યું હતું ને, હવે એને ચર્ન કરીને મૂકી દઈશું એટલે સવારે આઈસ્ક્રીમ રેડી થઈ જશે.
પાક્કું?
પાક્કો.
ચલો, વેનીલા ખાવાનું સ્કૂલમાં જવાનું.
હજી કોઈ ફ્લેવર એડ નહીં કરી, હજી ફ્લેવર એડ કરવાની છે.
વેનીલા કરશે.
વેનીલા કરીશું. ચલો, તો અહીંયા મારો આઈસ્ક્રીમ રેડી થઈ ગયો છે. ડબ્બામાં એને પેક કરી.
અને હવે જવા દઈએ ફ્રીઝરમાં, સવારે રેડી થઈ જશે.
તો કરીએ આજના વ્લોગનો અંત. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.